નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. Bodeli ની મુલાકાતે કલેકટર શ્રી આવવાના છે તેવા સમાચાર મળતાની સાથે જ અલીખેરવા ગ્રામ પંચાયતે હાથ ધર્યું સફાઈ કામ, પરંતુ ઓરસંગ બ્રિજના સમારકામની કોઈ નથી કરી રહ્યું વાત. જી હા, Bodeli માં કલેક્ટરશ્રી મુલાકાતે આવી રહ્યા છે તેવા સમાચાર મળતાની સાથે તંત્ર દોડતું થઈ ગયું છે અને અલીપુરા ખાતે આવેલ ગટરની સાફ સફાઈનું કામ હાથ ધરવામાં આવ્યું છે, કારણ કે કલેક્ટરશ્રી મુલાકાતે આવી રહ્યા છે અને કલેક્ટરશ્રીને તંત્ર દ્વારા એવું બતાવવાનું છે કે અમે સફાઈ કામ કરી રહ્યા છે અને અમે Bodeli ગામને ચોખ્ખું અને સાફ સુથરું રાખી રહ્યા છે. પરંતુ જ્યાં બ્રિજ પરથી જ્યાં હજારો લોકો અવર જવર કરી રહ્યા હોય છે તે બ્રિજ પર સમારકામની કોઈ પણ પ્રકારની વાત થઈ નહીં રહી કે અત્યાર સુધી સમારકામ કોઈપણ પ્રકારનું હાથ ધરવામાં આવ્યું નથી. એટલે કે અધિકારીઓ કે નેતાઓ આવે ત્યારે જ સાફ સફાઈ અને સમારકામના કામો થાય છે, પરંતુ સામાન્ય નાગરિકો માટે કોઈપણ પ્રકારની સાફ સફાઈ કે સમારકામના કામો તંત્ર દ્વારા કરવામાં આવતા નથી. ધન્યવાદ.